ભલા માણસ, હું કાયમ કહું કે જય એટલે વિજય. અને આજે આ ભાભરના આંગણે એક આસ્થા મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલનો ખૂબ જ સારા વાતાવરણમાં આજે ઉદ્ઘાટન થયું છે. આપ બધા જાણો છો કે આપણા ગુજરાતનું તો ગૌરવ અમારા એકસો બ્યાસી ને એ શીખ સમજણ આપે એવા આપણા ગુજરાતના અને આપણા આ વિસ્તારના આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ અને એશિયાથી મોટી ડેરી આપણી બનાસ ડેરી જેવો ચેરમેન છે. ખરેખર હું વખાણ નથી કરતો, પણ હકીકતમાં માણસ કબીર સાહેબે કીધું કોઈ જેવા હોય એવા એને કેવા પડે ભલા માણસ. એવા એક આપણા વચ્ચે આજે અહીંયા એ આસ્થા હોસ્પિટલનું ઓપનિંગ કર્યું છે. અહીંયા આપણા પૂર્વ સાંસદ આદરણીય પરબતભાઈ, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, માવજીભાઈ, બીજા અન્ય નૌકાબેન, અમારે એ સન્માનીય મંચ, બધા દરેક સમાજમાંથી પધારેલા મારા વડીલો, યુવા સાથીઓ, માતાઓ અને બહેનો, ખૂબ જ આનંદની વાત છે, કારણ કે આ એક છેવાડાનો વિસ્તાર, પછાત વિસ્તારમાં આવી આધુનિક હોસ્પિટલ એ અહીંયા ભાભર મુકામે બની છે. જે ડોક્ટર છે ખરેખર એ ભગવાનનું રૂપ કહેવાય અને એમને પણ જે સેવા કરવાની તક આપી, કારણ કે જન સેવા એ પ્રભુ સેવા, આનાથી બીજી સેવા હું માનો કોઈ હોઈ શકે નહીં. એટલે અહીંયા ડોક્ટરો પણ સારા છે. મેં અહીંયા આખી હોસ્ટેલ હોસ્પિટલમાં ફરીને જોયું, એ સોનોગ્રાફી, એ લેબોરેટરી, સીટી સ્કેન, બધી આધુનિક સગવડ અહીંયા આપણા ભાભરના આંગણે મળી છે. એટલે આપણે બધા ખૂબ જ આનંદમાં. આમ તો હું તો પ્રાર્થના કરું કે કોઈ આપણે રોગ ન થાય, સાદા તાજા રહીએ, પરમાત્મા સાદા તાજા રાખે. પણ કદાચ આ તો પરમાત્માએ જે લખ્યું છે ને દુઃખ આવે એ કઈ આવતો નથી. પણ આ છેવાડા વિસ્તારમાં એ માણસનો અહીંયા પૂરી રીતે સગવડ મળશે, એને સારી રીતે એ દરેક સમાજના લોકો અહીંયા આવે અને એ આ જે આધુનિક આસ્થા હોસ્પિટલ છે એ ડોક્ટરોની સેવાનો લાભ લે, એ જ વિનંતી સાથે મને અહીંયા બોલવાની તક આપી એ બધા આસ્થા હોસ્પિટલના દરેક નો ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ.